તો રાપર પોલીસે ટ્રાફિક ચોકી પાસે છાસનું પરબ શરૂ કર્યું છે. હાલ તથા રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સરકારી કચેરીઓના કામોએ આવતા તથા રાપર શહેરના લોકોની ગરમીમાં પ્યાસ બુઝાય એ હેતુથી રાપરના દેના બેંક ચોક ખાતે આવેલા પોલીસની ચોકી ખાતે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ રાપર પીઆઈ જેબી બુબડિયા, ટ્રાફિક શાખાના મુકેશસિંહ રાઠોડ, બાબુભાઈ કારોત્રા, જસીબેન આહિર, ઉર્વશીબેન સોલંકી, રંજનબેન મુલિયાણા તથા ટીઆરબીના જવાનો ભાવેશ પરમાર, રવજી સોલંકી, કિરણ સોમેશ્વર, વિજય બગડાની ઉપસ્થિતિમાં ઠંડી છાશનું પરબ શરૂ કરવામાં આવ્યું, જેનું ઉદ્ઘાટન પીઆઈના હસ્તે કરવામાં આવ્યું હતું અને સમગ્ર વ્યવસ્થા ટ્રાફિક શાખાના મુકેશસિંહ રાઠોડ, કિરણ બારોટ તથા ટીઆરબી જવાનોએ સંભાળી રહ્યા છે. જ્યારે વટે માર્ગો તથા સરકારી કામો માટે આવતા લોકો માટે રાહત મળી રહે તે માટે છાશ પરબનું આયોજન કરવામાં આવ્યું હતું.